સાબરકાંઠા ઇડર માઈ ભક્તોને પાણી, નાવાધોવાની અને આરામ કરવા પંખાઓની સગવડ કરી આપતી દરગાહ કમિટી. દેશમાં જ્યારે મજારોને અનઅધિકૃત ગણી તોડવામાં આવી રહ્યા છે ત્યાં સાજા સંસ્કૃતિના દર્શન કરાવતી ઈડર અંબાજી હાઈવે માથાસુર પાસે આવેલી એક દરગાહ જેનું નામ ગેબનશાહ પીર, જ્યાં માઈ ભક્તો અંબાજી પદયાત્રીઓને પાણી, નાવાધોવાની અને આરામ કરવા પંખાઓની સગવડ કરી આપતા ગેબનશાહ દરગાહના કમિટીવાળા ખૂબ સરસ કામ કરી રહ્યા છે. માઈ ભક્તો પણ દરગાહ પર વગર સંકોચે કોમી એકતા દર્શાવી રહ્યા છે, જે દર્શાવી રહ્યું છે કે દેશની એકતા અને અખંડિતતાને કોઈ પણ તોડી નહીં શકે. આજે આ દરગાહ કોમી એકતાને એક પ્રતીક બની ગયું છે. આ છે મારું ભારત. રિપોર્ટર સલીમ મેમણ ગોરાડવાલા.